હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો ચર્ચા કરવાના છીએ શરીરની ગરમી વિશેની. જી હા મિત્રો, શરીરની ગરમી એ આપણા પાચન તંત્ર માટે એટલે કે ખોરાકના પાચન માટે તો ખૂબ જ વધારે જરૂરી છે, પણ તેની સાથે સાથે શરીરનું તાપમાન જાળવી રાખવા માટે પણ તે જરૂરી છે. પણ જ્યારે ઉનાળા જેવી ઋતુ ચાલી રહી હોય અને આ ગરમી છે તે જરૂરિયાત કરતાં વધારે વધી જાય છે, ત્યારે આપણા માટે અસહ્ય બની જાય છે અને તેના કેટલાક દેખીતા લક્ષણો આપણને જોવા મળે છે. તો આજે આ કયા લક્ષણો જોવા મળે છે અને તેના સાથે સાથે કયા એવા સચોટ ઉપાય છે કે જે આપણે કરી શકીએ છીએ તેના વિશેની સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. તો ચાલો બીજી વાતો ન કરતા સીધો જ શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, આ લક્ષણો કયા છે તો સૌથી પહેલાં તમને એ જણાવી દઉં તો આ લક્ષણોમાં સૌથી પહેલું અને અગત્યનું લક્ષણ જે જોવા મળે છે એ છે વધારે પડતો પરસેવો થવો. જી હા મિત્રો, શરીરમાં પરસેવાની માત્રા છે તે ખૂબ જ વધારે વધી જાય છે. ઉપરાંત આ પરસેવો જે હોય છે તે દુર્ગંધયુક્ત બદબૂદાર હોય છે. સાથે સાથે તમને ખૂબ જ વધારે તરસ લાગવા માંડે છે. કોઈ પણ પ્રવાહી જાણે તમે પીધા જ રાખો એવું તમને મન થયા કરે છે અને સતત પ્રવાહી છે તે ગળામાં જવું જોઈએ તેવી ઈચ્છા આપણને સતત થયા કરે છે. સાથે સાથે તડકામાં જાઓ તો તડકો છે તે સહન નથી થતો, વાળ છે તે સમય પહેલાં જ સફેદ થવા લાગે છે, અકાળે વાળ છે તે સફેદ થવા લાગે છે, ખરતા વાળની સમસ્યાઓ થવા લાગે છે. આ ઉપરાંત બહેનો છે તો તેમને માસિક દરમિયાન રક્તસ્રાવની સમસ્યા છે તે વધી જાય છે જ્યારે શરીરમાં ગરમીની માત્રા વધારે હોય છે. ઉપરાંત એસિડિટી છે, ખાટા ઓડકાર છે, મોઢામાં ચાંદા પડવા છે, આપણા ગુસ્સાનું લેવલ પણ વધી જાય છે. સાથે સાથે એકદમ સ્વભાવ આપણો ચીડિયો બની જાય છે. આવા લક્ષણો છે તે સામાન્ય રીતે શરીરમાં ગરમી વધવાથી એટલે કે શરીરમાં પિત્તની માત્રા વધવાથી આપણને જોવા મળે છે. પણ જરૂરી નથી કે શરીરમાં ગરમી વધી એટલે આ બધા જ લક્ષણો જોવા મળે. આમાંના એકથી બે લક્ષણો પણ જો તમને જોવા મળતા હોય ને તો પણ અહીં સામાન્ય રીતે કહી શકીએ કે આપણા શરીરમાં પિત્તની માત્રા એટલે કે ગરમીની માત્રા વધી રહી છે અને તેના ઈલાજ માટે એક માત્ર એનો ઉપાય છે કે આ ગરમીને ઘટાડી દેવામાં આવે. હવે શરીરમાં ગરમી વધવાનું મુખ્ય કારણ છે તે પિત્ત દોષમાં ફેરફાર છે. હવે ઉનાળામાં તમે લોકો ધૂમ્રપાન કરો છો, આલ્કોહોલનું એટલે કે દારૂનું સેવન કરો છો, વધારે પડતો સ્ટ્રેસ લો છો અથવા તો બહારનું જંક ફૂડ વધારે માત્રામાં લેવામાં આવે ને તો આપણા શરીરમાં આ ગરમીની માત્રા વધે છે. હવે આ તો વાત થઈ તેના લક્ષણોની, પણ હવે વાત કરીએ તેના સચોટ અને એકદમ આપણે કહીએ ને કે અસરકારક ઈલાજની. તો કયા છે એ ઈલાજો એ જણાવી દઉં તમને લોકો. તો ઈલાજ નંબર 1, પહેલો ઈલાજ છે કે જેનું નામ છે ગુંદ. પણ યાદ રહે, આપણે શિયાળામાં જે અડદિયા બનાવવા માટે અને અન્ય મીઠાઈઓ બનાવવા માટે ગુંદ વાપરીએ છીએ તે નથી લેવાનો, કારણ કે એ ગુંદ છે તેની તાસીર ગરમ હોય છે. યાદ રહે, એ ગુંદની તાસીર ગરમ હોય છે. અહીંયા આપણે લોકોએ ગોરડ ગુંદ, જી હા મિત્રો, ગોરડ ગુંદ કે જે કદમાં ખૂબ જ મોટો હોય છે, ગાંગડા જેવો હોય છે, મોટા ગાંગડા હોય છે, કે જેને ગુંદ અથવા તો તેને આપણે લોકો અંગ્રેજીમાં ટ્રેગનકેન્થ તરીકે પણ ઓળખીએ છીએ, ટ્રેગનકેન્થ ગમ તરીકે પણ ઓળખીએ છીએ, અથવા તો આ ગુંદ જે છે તે કોઈ પણ જગ્યાએ બજારમાં સરળતાથી ઉપલબ્ધ છે અને તેને પાણીમાં પલાળવામાં આવે ને તો ફૂલી જાય છે, ઉપસીને મોટો પણ થઈ જાય છે. હવે આને હિન્દીમાં ગોંદ કતીરા તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, તે વૃક્ષના થડમાંથી નીકળતો એક સામાન્ય ગુંદ છે, તે આપણે સામાન્ય રીતે જોયેલો જ હોય છે. હવે આ ચિકાસયુક્ત હોય છે અને જો તેને લીંબુ પાણીમાં ઉમેરી અને પીવામાં આવે તો લીંબુ પાણી આપણા શરીરને ઠંડક આપે જ છે, પણ જો આ ગોંદ કતીરા એટલે કે આ ગોરડ ગુંદ છે તે ઉમેરીને પીવામાં આવે ને તો તેની કંઈક વાત જ ઓર હશે. આપણા શરીરની ગરમીને સંપૂર્ણપણે અને ખૂબ જ ઝડપથી કંટ્રોલમાં લાવવાનું કાર્ય કરે છે. સાથે સાથે અહીં ચરક સંહિતામાં પણ ગોરડ ગુંદ છે તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને તેને એટલો બધો અસરકારક કહેવામાં આવ્યો છે કે તેને શિયાળામાં લેવાની મનાઈ કરવામાં આવી છે. તેની તાસીર એટલી ઠંડી હોય છે અને ગોરડ ગુંદનું સેવન છે તે ઉનાળામાં કરવાથી શરીરની ગરમી છે તે સંપૂર્ણપણે કંટ્રોલમાં રહે છે, નિયંત્રણમાં રહે છે. માટે ગોરડ ગુંદનું સેવન તમે કરવું આપણા માટે હિતાવહ છે. ગોરડ ગુંદના સેવનથી માત્ર ગરમી નિયંત્રણમાં નથી રહેતી, પણ તેની સાથે સાથે શરીર છે તે એકદમ ઠંડુ રહે છે, આપણું લીવર છે તે પણ એકદમ તંદુરસ્ત બને છે અને ચહેરાની સુંદરતા તેમાં પણ ખૂબ જ વધારે વધારો થવા લાગે છે. ઉપરાંત ગોરડ ગુંદ છે તેને તમે દૂધમાં ઉમેરીને દૂધની સાથે પણ લઈ શકો છો. તમારી આંખ બળતી હોય, આંખમાં બળતરા થતી હોય, આંખ લાલ થઈ ગઈ હોય તો ગોરડ ગુંદને આંખ પર લગાવી શકો છો. તમને લોકોને ઘણીવાર એવું બને કે આખા શરીરમાં એકદમ બળતરા થતી હોય તો તેને માથા પર અથવા પગના તળિયા પર લગાવી 10-15 મિનિટ રહેવા દેશો ને તો પણ તમને તેમાં ખૂબ જ વધારે અને ખૂબ જ સારો એવો ફાયદો છે તે જોવા મળશે. આગળ ચર્ચા કરવા જઈએ મિત્રો તો આ ગોરડ ગુંદ છે તે કિંમતમાં પણ સસ્તો હોય છે. લગભગ વાત કરવા જાવ ને તો લગભગ 100 ગ્રામ ગુંદ છે ને એ 25થી 30 રૂપિયા આસપાસ તમને ખૂબ જ સરળતાથી મળી જશે. ઉપાય નંબર 2 કે જેનાથી આ ગરમીથી બચી શકાય છે એ છે માથું ઢાંકવાનો ઉપાય. જી હા મિત્રો, ઉનાળાની ઋતુમાં સામાન્ય રીતે જ્યારે ઘરની બહાર નીકળો છો ને ત્યારે માથું ઢાંકવાની જે ક્રિયા છે એ સામાન્ય રીતે કરવી જોઈએ. એક નાનકડા ઉદાહરણ તરીકે કહું ને તો ઉનાળામાં ભર બપોરે પણ ઘણા મજૂરો છે તે બજારમાં કામ કરતા હોય છે. સામાન્ય રીતે તમે ક્યારેક ધ્યાનથી એમને જોયું હશે ને તો એમણે માથું, ભલે એમનું શરીર આખું ખુલ્લું હશે પણ માથું ઢાંકેલું હશે. એક મજૂરને સામાન્ય રીતે આપણે પૂછવામાં આવે કે ભાઈ શું કામ તમે માથું ઢાંકવામાં આવશો ને તો એનો એ જ જવાબ હશે કે ભાઈ આનાથી ગરમીથી બચી શકાય છે. જી હા મિત્રો, આ સાચી વાત છે, કારણ કે માથું છે તે આપણું હેડ છે, મેઇન કેન્દ્ર સ્થાન છે. હવે એના પર કપડું ઢાંકી દેવામાં આવે તો ખૂબ જ વધારે પ્રોટેક્શન મળે છે, રક્ષણ મળે છે. હવે અહીં તમે કપડું ન બાંધો તો જ્યારે બહાર નીકળો છો ને ત્યારે શક્ય હોય તો ટોપી પહેરી રાખો, ટોપી ન હોય તો રૂમાલ બાંધી લો, અથવા તો અન્ય કોઈ પણ બહેનો છે તો તેઓ સ્કાર્ફ બાંધી શકે છે. આવા ઉપાયો કરશો ને તો સૂર્યની ગરમીથી બચી શકાય છે. અને જરૂરી ન હોય તો સવારે 10થી સાંજે 4 વાગ્યા સુધીનો તડકો છે તે એકદમ વધારે હોય છે, કારણ કે હવે ઓઝોન લેયરમાં પણ ખાંચા પડવા માંડ્યા છે અને તેના પરિણામે સીધો તડકો આવે છે અને તે આપણા શરીરને, આપણા માથાને નુકસાન પહોંચાડે છે.
માટે ઘરની બહાર આ સમય દરમિયાન ન જ નીકળવું અને નીકળવું ફરજિયાત બની જાય તો છત્રીનો ઉપયોગ કરી શકો છો, કપડું બાંધી શકો છો માથે, અને તેની સાથે સાથે વાહન પર જાઓ છો તો હેલ્મેટનો પણ ઉપયોગ કરવો. તેનાથી આપણા શરીરનું તો રક્ષણ થાય જ છે, પણ આ તડકાથી પણ બચી શકાય છે. નો ડાઉટ, અગાઉના વિડીયોમાં કીધેલું છે એ પ્રમાણે કુમળો તડકો છે એ એક આયુર્વેદિક ડૉક્ટર જ છે, સૂર્ય પોતે એક ડૉક્ટર છે, પણ જો તેજ તડકો તમારા માથા પર પડશે તો એ ચોક્કસથી નુકસાન પણ કરી શકે છે. ઉપરાંત તમને લોકોને આગળ ચર્ચા કરવા જઈએ મિત્રો, તો ગરમીથી બચવા માટે જે તમે નહાવાનું પાણી લો છો તેમાં થોડું ગુલાબજળ ઉમેરી અને સ્નાન લેશો તો તેનાથી તમારા સ્નાયુઓ પણ રિલેક્સ રહેશે અને શરીરને પણ લાભ રહે છે. ઉપાય નંબર 3ની વાત કરવા જઈએ ને મિત્રો, તો મેં તમને જણાવ્યું હતું કે તડકામાં જેમ બહાર રહો છો ને એમ તમને તરસ છે તે વધારે ને વધારે લાગે છે. તો તરસ લાગે ત્યારે બજારમાં મળતા જે સોફ્ટ ડ્રિંક છે તે ન પીવા, કારણ કે તે ખાંડથી ભરપૂર હોય છે અને આ ખાંડથી ભરપૂર સોફ્ટ ડ્રિંક પીવો છો ને એટલે પેટમાં ઠંડક વધારવાને બદલે એસિડિટી એટલે કે ગરમીની માત્રામાં ખૂબ જ વધારે વધારો કરે છે અને તેનાથી અલ્સર જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે. હવે આના બદલામાં કયા શ્રેષ્ઠ અને સુંદર ઉપાય છે તો એ તમને જણાવી દઉં મિત્રો. એનો શ્રેષ્ઠ ઉપાય છે શેરડીનો રસ. 15 કે 20 રૂપિયાનો મળતો શેરડીનો રસ છે અને શક્ય હોય તો તેમાં બરફ ન નખાવવો, તેમાં ફુદીનો નીચોવી શકો છો, તેમાં તમે આદુનો રસ, લીંબુનો રસ છે તે નખાવી શકો છો અને એ નખાવી અને જે બને છે રસ તે તમે પીશો તો એ કુદરતી ટોનિક છે તમારા શરીરની ઠંડક વધારવા માટે, તમારા લીવરની તંદુરસ્તીને વધારવા માટે તે એક સચોટ અને સરળ ઉપાય છે. અને શેરડીનો રસ બજારમાં ખૂબ જ સરળતાથી અને બધી જ જગ્યાએ ઉપલબ્ધ છે. ઉપરાંત નાળિયેર પાણી છે તેને પણ તમે લઈ શકો છો, તેનાથી પણ શરીરનું તાપમાન છે તે કંટ્રોલમાં રહે છે. મિત્રો, સ્ટેટિન જેવી દવાઓ છે કે જે હૃદય માટે આપવામાં આવે છે, બ્લડ પ્રેશરના દર્દીઓને આપવામાં આવે છે, તેનાથી જે બ્લડ પ્રેશર એટલે કે આપણી જે ગ્રંથિઓ હોય છે તેમાં રહેલું કોલેસ્ટ્રોલ છે તે નિયંત્રણમાં આવે છે ને, તેટલી જ માત્રામાં જો નાળિયેર પાણી લેવામાં આવે ને તો આ દવા કે જેનાથી નુકસાન પણ થઈ શકે છે તેવી દવાથી જેટલું આપણું બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે ને એટલું જ બ્લડ પ્રેશર આપણું નાળિયેર પાણીનું પણ ઉનાળામાં જો સેવન કરશો ને તો એ આપણે નિયંત્રણમાં રાખી શકીએ છીએ. સાથે સાથે પગની મસાજ, જી હા મિત્રો, પગની મસાજ જો કરવામાં આવે ને યોગ્ય રીતે તો પણ સમગ્ર શરીર, કેમ એ ઉદાહરણ દઈએ ને તો એક ઝાડવું હોય તેના મૂળ કેમ જમીનની અંદર હોય છે અને તેમાંથી બધું પાણી ખેંચે છે, એ જ રીતે આપણા મૂળ એ આપણા પગ છે. હવે પગના તળિયામાં ખૂબ જ વધારે ગરમી રહેલી હોય છે. હવે આની યોગ્ય મસાજ કરવામાં આવે ને તો પણ શરીરની ગરમી છે તે દૂર કરી શકીએ. કઈ રીતે મસાજ કરવાની છે તો તમને એ જણાવી દઉં. તો આ માટે મિત્રો તમારે લોકોએ લેવાનું છે ઘી. જી હા મિત્રો, ઘી લઈ લેવાનું છે અને આ ઘી વડે પગના તળિયા બરાબર ધોઈ સાફ કરી અને રાત્રે તમે હળવા હાથે મસાજ કરશો ને તો તેનાથી ખૂબ જ જબરજસ્ત ફાયદો થશે. પણ સારામાં સારો ફાયદો લેવો હોય ને તો બજારમાંથી એક કાંસાની વાટકી લઈ આવો અને આ કાંસાની વાટકી પહેલાં ઘી વાટકી પર લગાવી અને તળિયાની કાંસાની વાટકી વડે મસાજ કરો પગના તળિયાની.
2 મિનિટ મસાજ કરશો ને એટલે પગનું તળિયું થોડું કાળું પડતું જશે. એ તમારા શરીરની ગરમી સૂચવે છે. જેમ પગનું તળિયું વધારે કાળું થશે એમ એ વધારે ગરમી સૂચવે છે. કાંસાના વાટકીથી 2-2 મિનિટ બે પગના તળિયાની મસાજ કરી અને સૂઈ જવાનું છે. રેગ્યુલર આ પ્રોસેસ કરો, તમારી શરીરની ગરમી છે તે થોડા જ દિવસોમાં સંપૂર્ણપણે છૂમંતર થઈ જશે. તમારા શરીરનું ટેમ્પરેચર એકદમ નોર્મલ બની જશે. તો મિત્રો, આ તો હતો અમારો આજનો વીડિયો કે જેમાં તમને આના સચોટ ઉપાયો વિશે જણાવ્યું છે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપનો ખૂબ ખૂબ આભાર.